ગોંડલવાળા યોગી તમારી મૂર્તિમાં મન મોહી રહ્યું.
Yogi Charitam એકસો ને ત્રાણું, ગોંડલ, તારીખ પચીસ અગિયાર ઓગણીસો ને ઓગણસિત્તેર. યોગીજી મહારાજને પગે કળતર થતું હોવાથી રોજ સવારે અથવા સાંજે પગે માલિશ કરતા. એ વખતે સ્વામીશ્રી ઘણી જૂની જૂની વાતો કરે. આજે કહે, શાસ્ત્રીજી મહારાજને અહીંનું બહુ મહત્ત્વ. એકવાર મેં કાગળ લખ્યો કે અહીં ધોતિયા નથી, તે બોચાસણથી પચાસ ધોતિયા કોથળો ભરીને મોકલી આપ્યા. અહીં પોતે જાતે ખાતર ઉપાડતા, માથે છોગલું બાંધે. છોગલું એટલે ભગવો કકડો માથે વીંટાળે, તે એક છેડો છોગલાની જેમ લટકતો હોય એને છોગલું કહેવાય. ને ખાતરના ટોપલા નાખે ને બીજા સાધુઓ પાસે પણ કપાસવાળા ખેતરમાં ઢગલી કરાવે. અહીં મહાપૂજા મોકલે, પોતે ગામડે ફરે ને મહાપૂજાઓ અહીં મોકલે ને પોતે આવે ત્યારે સાથે લેતા આવે. લેખિતન સાધુ ઈશ્વરચરણ દાસ. જય સ્વામિનારાયણ.
વાતો સુણીને વાલા તમારી મૂર્તિમાં મન મોહી રહ્યું.